નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ અગિયારમાં મિત્રો દ્વિતીય વાર્ષિક પરીક્ષા જે ભૂગોળ વિષયની લેવામાં આવનાર છે તેનું મિત્રો આપણું જે પેપર છે એ એસવીસ કક્ષાનું આવશે. મિત્રો તેને લગતું આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું જે તમારી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ અગિયારના તમામ વિડીયો છે મોકલી શકીએ અને ખાસ વિડીયોને મિત્રો લાઇક અને શેર કરી દેજો. તો મિત્રો આપણી જે એક્ઝામ છે કુલ પચાસ ગુણની છે, જેની અંદર વિભાગ નંબર એની વાત કરીશું, જેમાં તમને દસ ગુણનું પૂછવામાં આવશે જે વિકલ્પ સ્વરૂપે હશે. પહેલો પ્રશ્ન છે, મહાન ભૂગોળવિદ કાર્લ રિટર્ન કયા દેશના હતા? તો તે છે મિત્રો જર્મની દેશના હતા. બીજો પ્રશ્ન છે, મેઘદૂતની રચના કોણે કરી હતી? તો મેઘદૂતની રચના કાલિદાસે કરેલી છે. ત્રીજું છે, શનિના ઉપગ્રહનું નામ નીચેના પૈકી કયું છે? તો શનિના ઉપગ્રહનું નામ છે ટાઇટન. ચોથું, ગ્રહોનું ઉત્કલ્પના કઈ સાલમાં થઈ હતી? તો તે છે મિત્રો ઓગણીસોની સાલમાં થયેલી છે. પાંચમું છે, સામાન્ય રીતે પ્રત્યેક બત્રીસ મીટરની ઊંડાઈએ તાપમાન કેટલા સેલ્સિયસ વધે છે? તો એ મિત્રો એક સેલ્સિયસ જેટલું તાપમાન છે એ વધે છે. સો છઠ્ઠું છે, ભૂગર્ભમાં કયા ખનિજ તત્વો મુખ્ય છે? તો ભૂગર્ભમાં મિત્રો નિકલ અને લોહ છે એ ખનિજ તત્વ મુખ્ય છે. સાતમું છે, જાપાનનો કયો જ્વાળામુખી પર્વત પવિત્ર જ્વાળામુખી ગણાય છે? તો તેમાં જવાબ આવે છે ફ્યુઝિયામા. તો ફ્યુઝિયામા છે એ જાપાનનો જ્વાળામુખી એ પવિત્ર જ્વાળામુખી છે. આઠમું છે, કયા સાધનથી ભૂકંપની તીવ્રતા માપી શકાય છે? તો મિત્રો આવશે સિસ્મોગ્રાફ, ભૂકંપ આલેખન કેન્દ્ર, બરાબર. એના પછી નવમું છે, ભારતીય ભૂતકતી આશરે કેટલા મિલિયન વર્ષો પહેલાં એન્ટાર્કટિકાથી છૂટી પડી હતી? તો એમાં જવાબમાં આવે છે પંચોતેર જે પંચોતેર વર્ષ પહેલાં, પંચોતેર મિલિયન વર્ષ પહેલાંની વાત છે. દસમો છે, ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વૈજ્ઞાનિકનું નામ? તો તેમાં આવશે મિત્રો આલ્ફ્રેડ વેગનર. તો આ વાત કરીએ આપણે વિકલ્પોની. હવે બીજો વિભાગ છે એની અંદર મિત્રો જોઈશું, એક એક વાક્યમાં જવાબ આપવાના છે. જોઈશું મિત્રો અગિયારમું છે, સેન્દ્રિય ખડકો એટલે શું? તો સેન્દ્રિય ખડક કોને કહેવાય? તો ખડકોના કોપની સાથે સાથે જીવાવશેષો તથા વનસ્પતિના અવશેષો દટાઈ જાય છે. કાળક્રમે તેમાંથી જે ખડકો તૈયાર થાય છે તો તેમને આપણે સેન્દ્રિય ખડકો કહીએ છીએ. બારમું છે, ખડકોના મુખ્ય પ્રકાર કેટલા છે અને કયા કયા? તો મુખ્ય મિત્રો ખડકોના ત્રણ પ્રકાર છે, જેમાં આગ્નેય ખડક, પ્રસ્તર ખડક અને રૂપાંતરિત ખડક. તેરમું છે, ચીનમાં પીળી માટીના મેદાનો કયા નામથી ઓળખાય છે? તો મિત્રો તે લોએસના મેદાન તરીકે ઓળખવામાં આવે છે. ચૌદમું છે, કાષ્ઠ ભૂ દર્શાવેલી એટલે શું? તો એનો જવાબ લખી શકાય કે ભૂમિગત જળ દ્વારા રચાતા ડુબક છિદ્રોથી બનતા વિશિષ્ટ ભૂમિ દ્રશ્યને કાષ્ઠ ભૂ દ્રશ્યાવલી કહે છે.
પંદરમું છે, ઓઝોન વાયુ કઈ રીતે ઉપયોગી છે? તો જવાબમાં લખી શકાય કે ઓઝોન વાયુ સૂર્યના અતિ ગરમ પારજાંબલી કિરણોનું શોષણ કરીને પૃથ્વી પરની જીવસૃષ્ટિને સૂર્યની પ્રખર ગરમીથી રક્ષણ આપે છે. એના પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું વિભાગ ઈ સીની અંદર. તો મિત્રો વિભાગ સીની અંદર તમે જોશો તો પ્રત્યેક પ્રશ્ન દીઠ બે ગુણ છે, જેની અંદર તમને છ ગુણનું પૂછી શકે છે. સોળમો પ્રશ્ન છે, અક્ષાંશ આબોહવા પર કેવી અસર કરે છે? તો મિત્રો એનો જવાબ આપણે આ રીતે લખી શકીએ કે વિષુવવૃત્તીય પ્રદેશમાં સૂર્યના કિરણો છે એ મિત્રો લંબ પડતા હોવાથી ત્યાં ગરમી વધુ પડે છે, લાંબા પડે છે, બાષ્પીભવન વધારે થાય છે અને વરસાદ પણ વધારે પડે છે. આથી આ પ્રદેશમાં આબોહવા ગરમ અને ભેજવાળી બને છે. વિષુવવૃત્તીય પ્રદેશથી ધ્રુવીય પ્રદેશો તરફ જતા સૂર્યના કિરણો ત્રાંસા પડતા જાય છે. ધ્રુવીય પ્રદેશોમાં સૂર્યના કિરણો છે સૌથી વધુ ત્રાંસા પડે છે અને બાષ્પીભવનનું ઓછું થાય છે, તેને વરસાદ ઓછો પડે છે. તેથી અહીં બારેમાસ અતિશય ઠંડી આબોહવા અનુભવાય છે. ભૂમધ્ય પ્રદેશના ત્રીસ અને પિસ્તાલીસ અંશ અક્ષાંશના પટ્ટામાં ઉનાળામાં સૂકી અને શિયાળામાં હૂંફાળી અને નથી ભેજવાળી આબોહવા હોય છે. આ મિત્રો અક્ષાંશ આબોહવા પર અસર કરતા વધુ મહત્વનું પરિબળ ભજવે છે. એના પછી મિત્રો સત્તરમો પ્રશ્ન છે, ત્રાંસા કિરણો ઓછી ગરમી આપે છે, કારણ આપો. તો એનું કારણ સહિત સમજૂતી આપી શકાય કે પૃથ્વી ગોળ હોવાથી સૂર્યના કિરણો એના કોઈ એક જ ભાગ ઉપર સીધા પડે છે અને બીજા ભાગ પર એ જ સમયે ત્રાંસા અનુભવાય છે. સીધા કિરણો મિત્રો પૃથ્વી સપાટીના ઓછા વિસ્તારમાં ફેલાય છે, તેથી ત્યાં સૂર્યઘાત વધુ મળે છે, તેથી વધુ ગરમી અનુભવાય છે. જ્યારે અયનવૃત્તોથી ધ્રુવો તરફ જતા સૂર્યના કિરણો ત્રાંસા થતા જાય છે, તેથી ધ્રુવો તરફ જતા તાપમાન ક્રમશઃ ઘટતું જાય છે. આમ ત્રાંસા કિરણો મિત્રો ઓછી ગરમી અને સીધા કિરણો વધુ ગરમી આપે છે. અઢારમું છે, કેટલાક ચોક્કસ સંજોગોમાં વાતાવરણનું ઉર્ધ્વપાતન ઘટવાને બદલે વધે છે. તો એનો જવાબ લખી શકાય કે વાતાવરણનું ઉર્ધ્વ તાપમાન ઘટવાને બદલે વધતું હોય તેવી પરિસ્થિતિને વિપરીત તાપમાન કહે છે. શિયાળામાં લાંબી રાત, શાંત, સૂકી અને ઠંડી હવા, સ્વચ્છ આકાશ અને બરફથી છવાયેલા જમીન પ્રદેશો વગેરે પરિબળોની સંયુક્ત અસરથી વ્યસ્ત તાપમાન અનુભવે છે. પૃથ્વીની સપાટી અને તેની નજીકનું વાતાવરણ ખૂબ જ ઝડપથી ઠંડુ પડી જાય છે. એવા સમયે વાતાવરણના ઊંચા આવેલા સ્તર હજુ પણ પ્રમાણમાં ગરમ હોય છે. પરિણામે વાતાવરણમાં મિત્રો ઊંચે જતા હવાનું તાપમાન છે વધતું જતું હોય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, સ્થાનિક પવનો એટલે શું? તો મિત્રો કેટલાક સીમિત પ્રદેશ પર વાતા મર્યાદિત સ્વરૂપના પવનોને આપણે સ્થાનિક પવનો કહીએ છીએ. આ પવનો સ્થાનિક પ્રદેશની વિશિષ્ટ પરિસ્થિતિ કે પરિબળોને લીધે ઉત્પન્ન થતા હોય છે. આસમાન અસમાન ભૂપૃષ્ઠ, જમીન, પાણીની સમીપતા, પાણી અને જમીનની અસમાન રીતે ગરમ અને ઠંડા થવાની પ્રક્રિયા વગેરેને લીધે સ્થાનિક પવનો છે એ ઉદ્ભવે છે. આ પવનોની અસર તેના સ્થાનિક પ્રદેશો પૂરતી જ મર્યાદિત રહે છે.
હવે આપણે વિભાગ ડીની વાત કરીશું. એની અંદર મિત્રો પ્રત્યક્ષના ત્રણ ગુણ હોય છે, જેમાં વીસમો પ્રશ્ન છે, વાયુ સમુચયના લક્ષણો આપી સમજૂતી આપો. તો મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આમને આપણે આ રીતે લખી શકાય, સરસ મજાનો પ્રશ્ન છે. નેક્સ્ટ પ્રશ્ન છે, વૃષ્ટિના સ્વરૂપ જણાવી હિમવૃષ્ટિ વિશે માહિતી આપવાની હોય તો અહીંયા પણ મિત્રો પૃથ્વી સપાટી પર થતી વૃષ્ટિના મુખ્ય ચાર સ્વરૂપ, જેમાં હિમવૃષ્ટિ, કરાવૃષ્ટિ, સ્લીટવૃષ્ટિ અને જળવૃષ્ટિ. તો એનો પણ મિત્રો સમજૂતી આપણે હિમવૃષ્ટિ વિશે આપેલો છે, તો આવી રીતે સમજૂતી સાથે લખી શકાય. બાવીસમું છે, નિરપેક્ષ સ્પષ્ટ આર્દ્રતા અને સાપેક્ષ આર્દ્રતા સમજૂતી આપવાની હોય તો એનો પણ જવાબ સરસ મજાનો છે, બરાબર. તો સરસ મજાનો જવાબ આપણે લખી શકીશું. ટૂંક નોંધ લખવાની છે, સમુદ્રની ક્ષારતા. તો સમુદ્રની ક્ષારતા કેવી રીતે મિત્રો હોય છે, એના લક્ષણો કેવા હોય છે, તો છ મુદ્દા સાથે મિત્રો સમજૂતી આપી શકાય. વિભાગ ઈની વાત કરીએ તો મિત્રો વિભાગ ઈની અંદર તમે જોશો તો અહીંયા મિત્રો તમને ચાર ગુણમાં મિત્રો પ્રશ્ન પૂછી શકે છે. મિત્રો સમુદ્રના તાપમાનને અસર કરતા પરિબળો જણાવી વિગતે ચર્ચા કરવાની હોય તો એનો જવાબ સરસ મોસ્ટ આઈએમપી છે, પ્રશ્ન તૈયાર કરી શકાય, બરાબર. તો આ રીતે તૈયાર કરવાના છે. નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રમાણ માપ એટલે શું, તેની જરૂરિયાતો સમજૂતી આપવાની છે, બરાબર. આપણે મિત્રો રૂઢ સંજ્ઞાઓ આગળ ભણી ગયા, જેમ નકશાના ત્રણ અંગો છે, પ્રમાણ માપ, પ્રક્ષેપ અને રૂઢ સંજ્ઞાઓ, બરાબર. તો એવી રીતે એની સમજૂતી સાથે પ્રશ્ન જવાબ લખી શકાય. છવ્વીસમું છે, નકશાનું મહત્વ વર્ણવાનું છે, તો નકશાનું મહત્વ પણ વર્ણન કરી શકાય છે. નકશાના પ્રકાર વિશે માહિતી આપવાની છે, બરાબર. નાના માપવાળા, મોટા માપવાળા નકશાઓ વગેરે, બરાબર. હેતુવાર આધારિત નકશા છે. અઠ્યાવીસમું છે, સ્થળ વર્ણન નકશામાં અર્થઘટન માટે કઈ વિગતોનું સમાવેશ કરવામાં આવે છે, સમજૂતી આપો. તો એનો પણ મિત્રો સરસ મજાનો જવાબ આપણે લખી શકીએ, બરાબર. નેક્સ્ટ પ્રશ્ન છે, સ્થળાંતર સ્થળ વર્ણન નકશા એટલે શું, તેની વિગતે જાણકારી આપો. તો બરાબર, તો આવી રીતે એને જવાબ લખી શકાય. તો મિત્રો આવી રીતે તમારું જે પેપર છે મોસ્ટ આઈએમપી પેપર આવવાનું છે, ખાસ મિત્રો તૈયાર કરી લેજો, બરાબર. તો મિત્રો આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે, અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.